Good morning, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કર્યા છીએ અને આજે આપણે એક વિઝિટમાં આવેલા છીએ જ્યાં આપણે એગ્રીની પ્રોડક્ટ યુઝ થયેલી છે અને રિઝલ્ટ આપણને મળેલ છે. તો પહેલાં આપણે વાત કરવી કે જેના હસ્તક આપણે પ્રોડક્ટ યુઝ થયેલી છે.
હલો, મારું નામ વિજયભાઈ વાળા, બોટાદથી સીયુ ડિરેક્ટર. અને મેં અતુલભાઈને આ પ્રોડક્ટ આપેલી એગ્રી બ્યાસી અને આપણું વેસ્ટેજ એગ્રી હુમિક.
છે ઓકે, તો આપણે જે ખેડૂતની વિઝિટ જ આવ્યા છે તો સીધા એમની સાથે જ વાત કરી. આ એમની ખેતર છે, વાડી છે, બરોબર. તો તમારું નામ જણાવશો?
અતુલભાઈ દિયાળભાઈ મેરજા, ગામ રૂપાળ.
રૂપાવટી. તો અતુલભાઈ, આપણા કેટલા વીઘામાં કપાસ છે?
છ વીઘાનો.
છ વીઘામાં. અને આમાં શું પ્રોબ્લેમ હતો અતુલભાઈ પહેલાં?
આમાં પહેલાં પીળાશ મારતી અને વિકાસ નહોતો.
બરોબર,
પછી આ હુમિક માર્યા પછી આપણે દસ પંદર દિવસમાં એકદમ ગ્રીનરી આવી ગઈ અને વિકાસ પણ સારો થયો.
હં બરોબર. એટલે રિઝલ્ટ તમને વિશ્વાસપાત્ર મળ્યું,
હા, એમાં સો ટકા રિઝલ્ટ.
બરોબર. અને વાત કરવી આપણે તો આજે હાલમાં કેટલા દિવસનો પાક હશે કપાસ?
આજે ત્રણ અઢીથી ત્રણ મહિના જેવો થયો.
અઢી મહિના જેવો થયો, બરોબર. અને આ એમનો કપાસ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે ફ્લાવરિંગનો સ્ટેજ ચાલુ છે, બરોબર. હાલમાં વરસાદની સિઝનના હિસાબે ઘણા બધા પાકો આડા પડી ગયા હોય છે, રિઝલ્ટ નથી, પણ આમાં રિઝલ્ટ આપણને સારું મળ્યું છે. તો આ હતા આપણા રિવ્યૂ. અને અતુલભાઈ, તમે Organic product આપણી જે ખેડૂતોને શું કહેવા માંગશો, આ પ્રોડક્ટ યુઝ કર્યા જેવી,
ના ના, સો ટકા વાપરવા જેવી છે.
બરોબર ને? જેથી કરીને ખેડૂત ભાઈ નથી કહેતા કે અલગ અલગ ઘણી દવા વાપરતા હોય છે, તો આ પ્રોડક્ટ યુઝ કરવા જોઈએ. તો thank you, wish you wealth.